जी आज जो कार्यक्रम जो शुरू करते हैं। आज माननीय विधायक जी आमदार करणार आणि नगर नगर यांना धनना करवाने होय पधारतारो होय आणि गांधीनगर मध्ये सुद्धा आम्ही आपल्याला बता दियो छे आवाज आवाज ना दबाय जाय तो आवाज में सरकार चुकीचा ठर करे तर मला ने तर पडणार ना बीरी मध्ये ना माते 5 मिनिट

આપણે મા બાપ કરીએ આપણા ગુરુને માન આપતા હોઈએ છીએ આપણા મા બાપ કરીએ આપણે ગુરુને માનતા હોઈએ છીએ જ્ઞાનપણ એવું શીખવાડવામાં આવે છે ગુરુ છે આપણા મા બાપ ઘરમાં માતા પિતા શીખવાડ્યા અને ગુરુ છે શીખવાડે અને ગુરુ આવું કરે છે ત્યારે તમામ શિક્ષણ જગતના શિક્ષકોને વાંચન માગે છે ગુરુ આ કામ કરે છે અને આજે અહીંયા આવ્યા પછી મને ખબર પડી રહો છે કે એ સ્કૂલમાં તો એ માટે દિવસ માટે પણ એ બંધ રાખવામાં નથી આવી અને એ શિક્ષકોને કાંઈ પણ બોલવાની મનાઈ કરી દેવામાં આવી છે આ આપણી આઝાદી છે આ ફ્રીમ છે આના માટે થઈને ગાંધીજીએ લડત લડી હતી અંગ્રેજોની સામે આ દેશને આઝાદ કર્યો છે ગાંધીજીએ આ દેશને બોલવાનો હક અપાવ્યો છે આ મહિલાઓને બહાર આવી અને એજ્યુકેશનનો હક ગાંધીજીએ અપાવ્યો છે અને કોંગ્રેસે એની કમાન પકડી છે અને આજે એટલે જ કોંગ્રેસમાં સ્ત્રીઓને માન સન્માન આપવામાં આવે છે અને આજે દાહોદમાં એ છ વર્ષની દીકરીના જે પીખી નાખી છે એના માટે બાર દિવસના રિમાન્ડની શું જરૂર હતી જ્યારે પાંચ જેવું સત્ય સામે છે ત્યારે બાર દિવસના રિમાન્ડની શું જરૂર હતી હું તો હર્ષભાઈ સંઘીને અને ગુજરાતના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે ગુજરાતના મુખ્યમંત્રીજી આપને તો મૃદુ અને સંવેદનાવાળા મુખ્યમંત્રી કહેવામાં આવે છે આજે આપની સંવેદના ક્યાં જ આજે આપના એ મૃદુ શબ્દો ક્યાં છે વરસતી પાર્ટી માટે અને હું આપણા ગૃહમંત્રીને પણ કહેવા માંગુ છું કે તમે ઓલવેઝ ટીવી ઉપર આવીને કહેતા હોય છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે તો આ ચમરબંધીને જ્યારે કાચ જેવું શરખે છે તો માળ દિવસના રિમાન્ડ શા માટે કે મેં એવી કોઈ સજા કરી અને ગુજરાતની અંદર દાખલો નથી બેસાડવામાં આવતો જે ગુજરાતી ગરિમાને લાંછન લગાવતા આજે કહેવામાં અમે એ લોકો માંગ કરી રહ્યા છે ફોરેન્સિક રિપોર્ટ જે હોય એ દીકરીના એવા જ આવવા જોઈએ દીકરી સાથે જે અણત્ય થયા છે એ ફોરેન્સિક લેબમાં આવવા જોઈએ જે એમના સરકારી વકીલ છે એમને પણ આ દીકરી માટે થોડી સંવેદના રાખવી જોઈએ ત્યાં ધોધલ મઢ જેવાની સજા આપશે એને એક પણ ફાંસીના માત્રે ચડાવશે તો કદાચ આ ગુજરાતની અંદર જે અત્યારે બે ભાંગ બળાત્કારની ઘટનાઓ ઘટી રહી છે

આપણે રામાયણ અને મહાભારત જેવા ગ્રંથમાંથી શીખતા છે આપણને કે સીતાજીનું ખાલી અપમાન રાવણે કર્યું હતું તો રામ ભગવાનના દૂત તરીકે હનુમાનજી ત્યાં ગયા અને ગંગાને સળગાવી આપણે મહાભારતમાં શીખ્યું ભાજપમાં ઘણા લોકો હશે કે જે કૃષ્ણ સીતામાની જેમ કદાચ કાંઈ કરી નહીં શકતા હોય બોલી નહીં શકતા હોય અને અચી હશે ઘણા લોકો એવા હશે દ્રોણાચાર્ય જેવા કે જેમને બોલવાનો અધિકાર નહીં હોય અને છતાં પણ જોવું પડતું હશે અને પણ ઘણા આજે ભારતીય જનતા પાર્ટીમાં એવા નેતાઓ પણ છે જે દૂધ્રષ્ટ બનીને નજર સમક્ષ બધું ખબર છે કે બધું થઈ રહ્યું છે છતાં પણ દૂધ્રસ્ટની માફક એમની આંખો બંધ કરી દીધી છે અને એનું પરિણામ પણ આપણે જોયું છે કે એ લોકોએ હારનો સામનો કરવો પડ્યો હતો પણ આ અવાજને અમે દબાવશું નહીં અમે જ્યાં સુધી એ દીકરીને ન્યાય નહીં મળે એના પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કોઈને કોઈ આંદોલન કરતા રહીશું જય હિન્દ